જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આત્મીય સત્સંગ રસિકો આ વિડીયોમાં આપણે જન્મ જન્માંતરમાં સૌભાગ્ય પુત્ર પૌત્ર આદિની પ્રાપ્તિ કરાવનારું માતા પાર્વતીજીએ ઇન્દ્રાણીને કહેલું અને શ્રાવણ માસમાં વધ પક્ષમાં આવતું ભવિષ્ય પુરાણમાં વર્ણવેલું પિઠોરી અમાવાસ્યા વ્રતની કથા વિધિ અને મહાત્મ્ય શ્રવણ કરશો જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો શેર કરશો કોમેન્ટ કરશો અને જો આપ ચેનલ પર નવા હો કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો ધન્યવાદ આત્મીય સત્સંગિકો આ અમાવાસ્યાના દિવસે પિઠોરી વ્રત કરવાનું વિધાન છે આ વ્રત મધ્યપ્રદેશમાં પોલા વ્રતના નામથી પ્રસિદ્ધ છે આ અમાવાસ્યા વ્યાપીની લેવી જો પૂર્વ દિવસે પ્રદોષ વ્યાપીની અમાસ ન હોય તો બીજા દિવસની લેવી એના વ્રતની વિધિ આ પ્રમાણે છે કે નિત્ય કર્મથી નિવૃત્ત થઈ માસ તિથિ પક્ષનો ઉલ્લેખ કરી જન્મ જન્માંતરમાં સૌભાગ્ય પુત્ર પૌત્ર આદિની પ્રાપ્તિ માટે હું પીઠોરી વ્રત કરીશ એમ સંકલ્પ કરવો સંધ્યાકાળે સ્નાન કરી પ્રદોષ સમયે શોષોપચારથી દેવીની પૂજા કરી અને બ્રાહ્મણ તથા સૌભાગ્યવતીને જમાડી અને પોતે જમવું નમો દૈત્ય એ મંત્રોથી શોષોપચારથી પૂજન કરવું શક્ય હોય તો આ પૂજન બ્રાહ્મણ પાસે કરાવવું હવે આપણે પીઠોરી વ્રતની કથા શ્રવણ કરીએ ઇન્દ્રાણી પૂછે છે હે પાર્વતી દેવી અપુત્રા નારીને પુત્ર થાય અને પરલોકમાં શ્રેષ્ઠ સુખ મળે એવું સર્વોત્તમ વ્રત મને કહો પાર્વતીજી બોલ્યા હે ઇન્દ્રાણી પૂર્વે શ્રીધર નામનો ધનવાન બ્રાહ્મણ હતો તેને આઠ પુત્રો હતા એની પત્ની સુમિત્રા ગૃહધર્મમાં પ્રવીણ હતી શ્રીધરનો જ્યેષ્ઠ પુત્ર શંકર હતો તેની સ્ત્રી વેદેહાને સંતાન થઈ અને મરી જતા શ્રીધરના પિતાના શ્રાદ્ધના દિવસે જ વિદેહા સંતાનોને જન્મ આપતી આથી દુઃખી થયેલી સુમિત્રાએ વિદેહાનો તિરસ્કાર કર્યો એટલે એ મરેલા બાળકને લઈને ઘરમાંથી નીકળી ગઈ અને અન્ય કંઈ ઉપાય નહીં મળવાથી વિદેહા દુખી થતી વનમાં ચાલી ગઈ ત્યાં નદી કિનારે એને એક મઠ જોયો ત્યાં એક સ્ત્રી જોઈ એટલે એ મઠમાં પ્રવેશી મઠમાં આવી ઉત્તમ ગુણવાળી સ્ત્રી અહીં ક્યાંથી એમ એને વારંવાર જોઈ મઠની સ્ત્રી વિચાર કરવા લાગી અને પછી એણે વિદેહાને કહ્યું હે કલ્યાણી અહીં તો ઝોટિંગ નામના અનેક યક્ષ અને વેતાલ રહે છે તે તને જોતા જ ભક્ષ કરી જશે એટલે કે ખાઈ જશે એટલે જ્યાંથી આવી હોય ત્યાં તું સત્વર ચૂપચાપ ચાલી જા આ સાંભળી વિદેહા બોલી હે પિંગાક્ષી હું દુખીણી છું અને વનમાં ભમું છું એવો મને ઉપાય બતાવો મને યક્ષ ખાઈ ન જાય અને મારું કલ્યાણ થાય એવો ઉપાય બતાવો દયા આવવાથી મઠની સ્ત્રીએ કહ્યું હે શુભે દિવ્ય યોગી અને ચોસઠ યોગિનીઓ મધરાતે અહીં પૂજન માટે આવે છે તેઓ તારા છોકરાને જીવાડશે અને તારી કામનાઓ પૂર્ણ કરશે અત્યારે તું બિલીના પર્ણોમાં સંતાઈ જા પછી જ્યારે અહીં કોઈ અતિથિ છે એમ પૂછે ત્યારે તું પ્રગટ થજે મઠવાસી નારીના આવા વચન સાંભળી એના પર વિશ્વાસ રાખી વિદેહા બિલીના પાંદડામાં સંતાઈ ગઈ ત્યાં ક્ષળવારમાં જ ઝોટિંગ યક્ષ આદિ સૌ મઠમાં આવ્યા અને મનુષ્યની ગંધ આવવાથી મઠની નારીને પૂછવા લાગ્યા કે આ મઠમાં મનુષ્યની ગંધ ક્યાંથી આવે છે તેઓ આમ પૂછતા હતા ત્યાં જ મધરાત સમયે સુંદર હાસ્ય કરતી ચોસઠ યોગિનીઓ અચાનક ત્યાં આવી પહોંચી એ દિવસે શ્રાવણ માસની અમાવાસ્યા હતી તેથી તેઓ વિવિધ ફળ લાવી હતી મઠમાં પ્રતિષ્ઠિત દેવીની તેઓએ અત્યંત ભક્તિભાવથી પૂજા કરી અને એઓને પૂછ્યું અહીં કોઈ અતિથિ છે એટલે હું છું એમ કહી વિદેહ પ્રગટ થઈ અને તેમની પાસે જઈ પોતાનું દુઃખ કહેવા લાગી એ કહે છે હે માતાઓ હું અપવિત્ર છું કારણ કે આ મરેલું બાળક લઈને આપની પાસે આવી છું આ પ્રમાણે જન્મ આપીને જ મારા સાત બાળક મરી ગયા એટલે મને ઘણું દુઃખ થાય છે આપના જ દર્શન થયા આપની પાસે યાચના કરું છું કે હવે મારા સર્વે બાળકો જીવતા અવતરવા જોઈએ વિદેહાના આવા કરુણ વચન સાંભળી યોગિનીઓને દયા આવી એમણે વિદેહાને નૈવેદ્ય આપ્યું અને પ્રસન્ન થઈ શુભ વરદાન આપતા કહ્યું હે કલ્યાણી હે શ્રીધરની પુત્રવધુ અને શંકરની પ્રિયતમે અમે ચોસઠ યોગિનીઓ પ્રસન્ન થઈ તને વરદાન આપીએ છીએ કે તું અમારા વરદાનથી આ લોકમાં પુત્ર પૌત્રનો સુખ ભોગવી પરલોકમાં પૂજાઈશ હે વિદેહે તારા આઠ પુત્રો પણ જીવતા થશે તેમને લઈ તું જે માર્ગે આવી હતી એ જ માર્ગે પાછી તું નગરમાં જજે આમ વરદાન આપી યોગિનીઓ અંતર ધ્યાન થઈ ગઈ ત્યાં આઠ પુત્રો જીવિત થઈ અને વિદેહાની પાસે આવ્યા તેઓને લઈને મઠમાંથી નીકળીને યોગિનીઓનું ધ્યાન ધરતી ધરતી હસ્તી રમતી પોતાના રમ્ય નગરમાં આવી અને પોતાના ઘરમાં પ્રવેશે શ્રીધર સુમિત્રા શંકર અને સ્વજનોએ એને અષ્ટપુત્રો સહિત આવે લઈ જોઈ અત્યંત આનંદિત થઈ એનો સત્કાર કર્યો અને મોટો ઉત્સવ કર્યો આમ યોગિનીઓની કૃપાથી સૌ આનંદ પામ્યા વિદેહાએ પણ પીઠોરી નામની શ્રાવણ માસની અમાવાસ્યાના દિવસે પરમ ભક્તિથી ચોસઠ યોગિનીઓની પૂજા કરી બ્રાહ્મણો પાસે કરાવ્યા કરાવ્યા અને મંગલ નાદ ગીત અને નૃત્ય કરાવી મંગલ ઉત્સવ ઉજવ્યો માતા પાર્વતી કહે છે હે ઇન્દ્રાણી જે ચોસઠ યોગીઓના સ્મરણ માત્રથી સ્ત્રીઓને પુત્ર પૌત્ર અને ધનની વૃદ્ધિ થાય છે એ ચોસઠ યોગીનીઓના નામ તમે સાંભળો નામ આ પ્રમાણે છે દિવ્ય યોગી મહાયોગી યોગી ગણેશ્વરી પ્રેતાક્ષી ડાકીની કાલી કાલરાત્રિ નિશાચરી ઝંકારી રૌદ્ર વૈતાલી ભૂતલી ભતડમ્બરી ઉર્ધ્વકેશી વિરૂપાક્ષી શુષ્કાંગી નરભોજની ભટ્ટારી વીરભદ્રા ધુમ્રાક્ષી કલહપ્રિયા રાક્ષસી ઘોર રક્તાક્ષી વિશ્વરૂપા ભયંકરી ચંડિકા વીર કૌમારી વારાહી મુડધારીણી સાસુરી ઝંકાર ભાષિણી ત્રિપુરાંતકા ભૈરવ ધ્વંસિની ક્રોધ દુર્મુખી પ્રેત વાહિની ખટવાંગી લંબોષ્ઠી માલિની મંત્રયોગિની કાલાગ્નિ ગ્રહણી ચક્રી કંકુલી ભુવનેશ્વરી કટકી કટિની રૌદ્રી યમદૂતી કરાલીની ઘોરાથી ઘોરાક્ષી કારમોકી કાકદષ્ટિ અધોમુખી મુંડાગ્રધારીણી વ્યાધ્રી પ્રેત ભાષિણી કાલરૂપા કામાખ્યા ઉદ્રિણી યોગપીઠિકા મહાલક્ષ્મી એકવીરા કાલરાત્રિ અને પીઠિકા ઉપર્યુક્ત નામોના ઉચ્ચાર કરી ભક્તિભાવથી પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે હે ચોસઠ દેવીઓ આપ ચોસઠ છો આપને હું નમસ્કાર કરું છું પુત્ર અને લક્ષ્મીની વૃદ્ધિની કામનાથી આપની પૂજા કરી અને આપને શરણે આવી છું માતા પાર્વતી કહે છે હે ઇન્દ્રાણી આ પીઠોરી નામનું ઉત્તમ વ્રત મેં તમને કહી સંભળાવ્યું જે સ્ત્રીઓ ભક્તિભાવથી એ વ્રત કરશે એને ચોસઠ યોગિનીઓની કૃપાથી કૃતાર્થ થઈ સુખ અને સૌભાગ્ય પ્રાપ્ત કરશે આત્મીય સત્સંગ રસિકો આ પ્રમાણે ભવિષ્યપુરાણમાં પીઠોરી અમાવાસ્યાના વ્રતનું વર્ણન કરવામાં આવ્યું છે જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરશો શેર કરશો કોમેન્ટ કરશો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો ફરી મળીએ નવા વિડીયો સાથે ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ